પ્રેમ સંજેલીમાં એમજીવીસીએલના દરોડામાં એકવીસ લાખની શંકાસ્પદ વીજ ચોરી ઝડપાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી નગરમાં એમજીવીસીએલ દ્વારા સાચી અને સચોટ તપાસ હાથ ધરવામાં આવી. તપાસ દરમિયાન વીજ ચોરી કરનારાઓ સામે લાલ આંખ થઈ છે, જેને કારણે વીજ ચોરીમાં ખળભળાટ નથી જવાબ પામ્યો છે. ગુજરાતનું એમજીવીસીએલ હાલ દાહોદ જિલ્લામાં વીજ ચોરી વિરુદ્ધ મહાઅભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. સંજેલી નગરમાં અને સંજેલી તાલુકામાં ત્રેવીસો જેટલા કનેક્શનો આવેલા છે, જેને લઈને ગુજરાતનું એમજીવીસીએલની ટીમો દ્વારા સંજેલી નગરમાં અલગ અલગ જગ્યાએ ફરી અને તપાસ હાથ ધરવામાં આવી. ત્રેવીસો કનેક્શનમાંથી એકસો દસ કનેક્શન ચેકિંગનું આ મેગા ઓપરેશન એકવીસ લાખ જેટલા શંકાસ્પદ વીજ ચોરી ઝડપી પાડવામાં આવી છે, જેને કારણે વીજ ચોરોમાં ભારે ફફડાટ જોવા મળ્યો છે. ટીમ દ્વારા સંજેલી નગરમાં ઝીણવટપૂર્વક તપાસ કરતા છ જેટલા શંકાસ્પદ મીટર જપ્ત કરવામાં આવ્યા છે. પાંચ જેટલા ડાયરેક્ટ વીજ ચોરી કરતા લોકો ઝડપી પાડીને કાર્યવાહી કરવામાં આવી છે. આજે બીજા દિવસમાં પણ એમજીવીસીએલના કર્મચારીઓ દ્વારા ઘર જઈ અને તપાસનો દોર ચાલુ છે. હવે જોવાનું રહ્યું કેટલો મોટો આંકડો આવશે.